માં ફરજ બજાવતા વીજ કર્મચારી પર જીવલેણ હુમલો થયો છે. જીબીમાં લાઇનમેન તરીકે ફરજ બજાવતા એસએન પરમાર પર હુમલો થયો છે. સાવલી તાલુકામાં આવેલ પરથમપુરા ગામે આવેલી પંચાયતોના વાયર બદલવા જતા વીજ કર્મચારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. જીબીના કર્મચારીને કમ્પ્લેન મળતા જીબીનો કર્મચારી પોતાની ફરજમાં આવતા પરથમપુરા ગામે વીજ વાયર બદલવા જતા જીબીના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે. કેમ તું મોડો આવ્યો તેવું કહીને પાવડો માર્યો. વિજય પરમાર નામના યુવાને હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. હુમલો થતાં જ વીજ કર્મચારી એસએન પરમાર ત્યાંથી જીવ બચાવી ભાગ્યા. જીબીના કર્મચારી એસએન પરમારને આંખના ભાગે ઈજા થઈ છે. જીબીના કર્મચારી એસએન પરમારે સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
પરમાર છે. હું સાવલી જીઈબીમાં ફરજ બજાવું છું. મારી પોસ્ટ એલ લાઇનમેન છે અને હું વીજ લોકોનું હેન્ડલિંગ કરું છું. અત્યારે હું પ્રથમપુરા ગામે સરપંચના કહેવાથી એક ગાળાનો પંચાયતનો વાયર નાખવા ગયો હતો અને ત્યાં વિજય પરમાર વિજયસિંહ માનસી કેમ લેટ નાખવા આવ્યો ગાળો એમ કરીને મારા પર હુમલો કરતા પાવડાની ઈજાઓ કરી અને માથામાં મારવા માદાડ્યો અને આંખ પર વાગ્યું અને પાછા ભાગમાં માર્યું હતું અને અમે ત્યાંથી નાઠ્યા અને આ રીતે અમે સાવલી જીબી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. આ રીતે જો આવી રીતે આવા હુમલા કરે તો પછી બીજા કર્મચારીઓનો શું થશે એની એટલા માટે એની એ ભાઈને સખત સજા થવી જોઈએ એની હું ખાતરી આપું.
આ તરફ સમાચારોમાં આગળ વધીએ અને